તારા દ્વારે હું તો આવું, હું આવું તો શામળિયા હાથ પકડ તું મારો. તારા દ્વારે દ્વારે આવું, હું આવું મારા જાગેશ્વર હાથ પકડ તું મારો. મુજાયો અકળાયો, મુજાયો અકળાયો, ગુરુ તારે તું એ દુનિયાનો દાતાર બનીને કેમ થયો તું કઠોર? ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ. એક નવો અવાજ, નવો અવાજ, નવો અવાજ. ભુવાજી મારા ખાસ મિત્ર ગમનભાઈ, તાલી પાડો. ગમનભાઈ ભુવાજી મારા પરમ મિત્રો, દર્શન મેં કરેલા એમના. હમણાં જ મારા રંગાકોઈ ગામમાં આવી ગયા, વિસનગર તાલુકામાં રંગાકોઈ મારું વતન છે. હાલ રહેવાનું પાટણ જીઈબીમાં, બરાબર. લાઇટ બિલ વાયરલ થયું એટલે પાછો માર્કેટમાં આવ્યો. એટલે હવે તમારે બધાએ ટેકો કરવાનો, પાકું. હાથ ઊંચા કરો, જે ટેકો કરે હાથ ઊંચા કરો, જેટલા ટેકો કરતા હોય એટલા. ભાઈ ભાઈ આટલું તો ઘણું થઈ ગયું બાપુ. ભાઈ ભાઈ અઠ્ઠાવન વર્ષ થયો. હા, હરખા પર બે હરખા, બે હરખા તાલી પાડો રતનસિંહ બાપુ માટે, એમને પણ રજૂ કરવાના છે. ભાઈ ભાઈ ગુજરાતનું ગરવું નામ છે. એક નવો અવાજ વોઇસ ઓફ ગમનભાઈ ભુવાજી, એમને ખૂબ માનું છું. દીપો માનો જેમને હાથ છે. એ જૂની કરલી મોહ તમારો મારી બોણ માતા ભુવનેશ્વરી, એ રાત બેસી હને ગોણિયા, રાત બેસી હરી ઘેર આવો રે. દોકુલા એ દોકુલા એ દોકુલા ગીરધારી ઘેર આવો રે.
સીધ જોશો, સીધ જોશો, સીધ જોશો માયા રે રે રે. જય જીતોમાં. હા માં ભોળ માતા. હા હા ભુવાજી. હા એ સરસ્વતી હે માતા તમને સમરીએ અને ગણપતિ લીજીએ. હા તમને નમો હે મારી શારદા. તમને નમો હે મા શારદા. હે મારી જીભલડી જોશ આવે રે, હે મારો બાળા ભણના બેલી રે. એ ગોકુળના એ કરલી ગમના, એ કરલી ગમના ગોવાડ ઘેર આવો ને. એ જૂની કરલી ગોમરડી આમણું અને ઓગણીસો પોસઠ ની સાલ મારા હાથીબા એ દરબાર એ પ્રગટિયા અને એમને જોયો આ સ્વયંભૂ લિંગનો ચારો. એ પાંડવ એ પાંડવ ઘેર જાગ લાયા રે, એ મારા નાગ દેવની સાથે રે. એ એ ઝીંઝુવાડા રણમાં અને બેઠા વીર વછરાજ.
એ ઝીંઝુવાડા એ રણકાંઠામાં બાપુ બેઠા વીર વછરાજ, એ ખારા એ રણમાં મેઠું પોણી કર્યો. અરે રે એ ખારા એ રણમાં એ પોણી મેઠું કર્યું અને ગાયોને એ દુશ્મનોને મારવા એ વીર વછરાજ લગ્નના ફેરા છોડી અને એ તો ગાયો બચાવી આયા રે. એ વીર વછરાજ સોલંકી કેવા રે, હે યાર સોલંકી ઘણી કીધો રે.